કપ સિરપ પીનારા ડભોઈ તાલુકાના બંને બાળકોનું આરોગ્ય સ્થિર જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા તપાસ હાથ ધરાય કપ સિરપ પીવાના કારણે ડભોઈ તાલુકાના બે બાળકોના મૃત્યુ થયા હોવાના સમાચારો જિલ્લા તંત્ર દ્વારા કરવામાં આવેલી તપાસ બાદ હકીકત લક્ષી સ્પષ્ટતા કરવામાં આવી છે કપ સિરપ પીનારા બંને બાળકોની સ્થિતિ સ્થિર છે અને સારવાર બાદ હોસ્પિટલમાંથી રજા અપાઈ છે સિદ્ધપુરના ગામના બાળકોને બેભાન અવસ્થામાં ડભોઈની પ્રમુખ સ્વામી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા અને તેમની પ્રારંભિક સારવાર ડોક્ટર દક્ષય મોદી દ્વારા કરવામાં આવી હતી આજે આ હોસ્પિટલમાં વડોદરા જિલ્લાના ડ્રગ્સ ઓફિસરોની ટીમ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર નીલકમલ દ્વારા મુલાકાત લઈને તપાસ ચાલુ કરવામાં આવી છે આ અંગે આરોગ્ય અધિકારી દ્વારા વધુ માહિતી આજે આપવામાં આવી હતી ગઈકાલે ડભોઈ પોલીસ સ્ટેશનમાં ગુનો રજિસ્ટર કરવામાં આવેલો છે એમાં એક બીએનએસ એકસો અને મેડિકલ પ્રેક્ટિશનર ત્રીસ અને પાંત્રીસ મુજબનો ગુનો ટી એચ નીલકમલ ડોક્ટર સાહેબે આપેલો છે અને એમાં વિગત એવી છે કે સિદ્ધપુર ગામ અને ધરમપુરી ગામમાં એક અશ્વિનભાઈ કરીને ડૉક્ટર તરીકે છેલ્લા ઘણા સમયથી ફરજ લોકોની કરતા હતા સેવા કરતા હતા એ અનુસંધાને જે જોબટ અલીરાજપુરના જે મજૂર લોકો જે પેપર વર્કનું કામ કરવા આવેલા હતા એમાંથી બે છોકરાઓ નાના હતા એમને એમને કપ સિરપની સોડેક્સ ડીએસ કરીને એક પોર્ટલ આપેલી હતી અને એ આધારે છોકરાઓ હેવાન થઈ ગયેલા હતા અને એમને છેવટે પ્રમુખ સ્વામી હોસ્પિટલમાં દાખલ કરેલા હતા હાલ તબિયત સ્થિર છે અને સારી કંડિશન છે એ આધારે જે ટીએચ તપાસ કરી અને એ અનુસંધાને ગઈકાલે ડબોલ પોલીસ સ્ટેશનમાં ડોક્ટર વિરુદ્ધ ગુનો રજિસ્ટર કરવામાં આવે છે એમની જોડે હાલ કોઈ ડિગ્રી જણાવેલ નથી અને ધોરણ બાર સુધી ભણેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાવી આવેલ છે અને કોઈ પ્રાઇવેટ કોર્સ કરેલો હોય એવું હાલ જો તપાસનું નીકળશે તો એના અનુસંધાને આગળ તપાસ ચાલુ છે મેડિકલ પ્રેક્ટિસના ગામડાઓમાં જે ડૉક્ટરો દવા કરતા હોય છે એ અનુસંધાને લઈને દવા કરતો હતો હાલ એવું તપાસમાં જણાઈ આવે છે

ના એ કહેવાય વિસ્તારમાં જ રહેતો હતો અગાઉ સિદ્ધપુર રહેતા હતા પછી થોડો ટાઈમથી ધરમપુરી ગામમાં આ રીતે પ્રેક્ટિસ કરતા હતા